નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર ભરૂચથી. ભરૂચમાં વકીલ રૂપિયા ચાર લાખની લાંચ લેતા પકડાયો. વકીલે છેતરપિંડી કેસમાં પોતાના અસીલ એવા આરોપી તરફે ચુકાદો અપાવવા લાંચ માંગી. વકીલે માંગેલા લાંચના પાંચ લાખ કોને આપવાના હતા? અમદાવાદ એસીબીની સફળ ટ્રેપમાં વકીલ સલીમ મંસૂરીને ઝડપી પાડતા વકીલ અને કોર્ટમાં આલમમાં સાપો પડી ગયો હતો. ભરૂચ કોર્ટમાં બે હજાર બાવીસના ચીટિંગ કેસમાં આરોપી એવા અસીલની તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા ચાર લાખની લાંચ લેતા વકીલ અમદાવાદ એસીબીના હાથે રંગે હાથે પકડાયા હતા. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે બે હજાર બાવીસમાં છેતરપિંડીનો કેસ દાખલ થયો હતો, જે કેસમાં ચાર્જશીટ થઈ જતા ભરૂચ કોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે. કેસ ફાઇનલ દલીલોના સ્ટેજ પર હોય અને આગામી મુદત ત્રણ સપ્ટેમ્બરની છે, ત્યારે પોતાના અસીલ એવા છેતરપિંડી કેસના આરોપીને આ કેસમાં તેની તરફેણમાં જજમેન્ટ અપાવવા વકીલ એસ આઈ મંસૂરીએ રૂપિયા પાંચ લાખની માંગણી કરી હતી. જો કે અસીલ પોતાના વકીલને રૂપિયા પાંચ લાખની લાંચ આપવા માંગતો ન હોય એસીબીનો સંપર્ક કર્યો હતો. શુક્રવારે રૂપિયા ચાર લાખ આપવાનો વાયદો થયો હોય અમદાવાદ એસીબીએ છટકું ગોઠવ્યું હતું. કોર્ટ નજીક જ જૂની મામલતદાર કચેરી સામે અમદાવાદ એસીબી મદદનીશ નિયામક એવી પટેલના દેખરેખ હેઠળ પીઆઈ એસ એન બારોટે ટ્રેપ ગોઠવી હતી. આ સાથે પીએસઆઈ ડીબી મહેતા પણ જોડાયા હતા. આગળ વાત કરીએ તો વકીલ સલીમ મંસૂરી ફરિયાદી એવા અસીલ પાસેથી રૂપિયા ચાર લાખની લાંચ લેતા રંગે હાથ છટકામાં ઝડપાઈ ગયા હતા. વકીલે કોના નામે લાંચ માંગી હતી કે રૂપિયા કોને આપવાના હતા, આ સહિતની વધુ તપાસ એસીબીએ હાથ ધરી છે. ભરૂચ કોર્ટનો વકીલ અસલી તરફેણમાં ચુકાદો અપાવવા રૂપિયા ચાર લાખની લાંચ લેતા ઝડપાયા હતા. વકીલ આલમ અને કોર્ટમાં સોપો પડી ગયો હતો. ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ ભોલાવમાં રહેતા નિવૃત્ત રેલવે અધિકારીએ ફરિયાદ નોંધાવી હતી. હાલનો એસીબી કેસમાં ફરિયાદી એવા આરોપી વટવાના પિતા પુત્ર ખ્રિસ્તી સમાજના અગ્રણી હોય ભરૂચના જ ખ્રિસ્તી પરિવારને સરકારી નોકરી અપાવવાના બહાને પાંચ લોકો સાથે રૂપિયા સોળ પોઈન્ટ સાઠ લાખની છેતરપિંડી કરી હતી, જેમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ, પાંચસો ને છ બે, એકસો ચૌદ મુજબનો ગુનો દાખલ કરાયો હતો અને સી ડિવિઝન પોલીસે ચાર્જશીટ દાખલ કરતા સરકારી નોકરીના બહાને લાખોની ઠગાઈનો કેસ બે હજાર બાવીસથી જ ભરૂચ કોર્ટમાં ચાલી રહ્યો હતો. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Bharuch.